શહેરા નગર સહિત તાલુકાના વિવિધ ગામોમાં એમજીવીસીએલની ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરાયું હતું. શહેરા નગર અને ગ્રામ્ય વિસ્તાર ધમાઈ, સાદરા, ખરેડીયા, ખટકપુર સહિતના ગામોમાં એમજીવીસીએલની પાંત્રીસ ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. સાતસો છ્યાસી વીજ જોડાણો ચેક કરતા એકસો એકવીસ જેટલા વીજ જોડાણોમાં વીજ ચોરી ઝડપાઈ. એમજીવીસીએલ દ્વારા નગર અને તાલુકામાંથી રૂપિયા ઓગણીસ પોઈન્ટ એંસી લાખની વીજ ચોરી પકડી પાડી દંડનીય કાર્યવાહી હાથ ધરાઈ. એમજીવીસીએલ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરાતા વીજ ચોરોમાં ફફડાટ. Reporter Parthiv Darji, India twenty four news, Panchmahal.